Svp હોસ્પિટલનો મામલો છે, જેમાં ફાયર સેફ્ટીને લઈને આપણા અમદાવાદના સ્થાનિકોએ સવાલ કર્યો હતો, જેને લઈને આ ઘટના બની છે. તમે જોઈ શકો છો. શું નામ આપનું?
મારું નામ કિરીટભાઈ મકવાણા, હું જનતા સેના ગુજરાતનો ઉપપ્રમુખ છું.
હા હા
મારા અમારા પ્રમુખ શ્રી સાંજે અંદાજે ચાર પાંચ વાગે એમના રિલેટિવ એડમિટ હતા તો એસવીપીની મુલાકાતે આવેલા.
હા
તો એસવીપીની મુલાકાતે આવતા તેમનું ધ્યાન જે ફાયર સેફ્ટીની સવલતો હતી એ સવલતો યોગ્ય પ્રમાણમાં અહીંયા નથી, તો તેમણે ધ્યાન સ્થાનિક પ્રશાસનને દોર્યું, પણ સ્થાનિક પ્રશાસને તેમને યોગ્ય જવાબ ન આપ્યો. ઉપરાંત તેમણે એમની સાથે ઉધરા ઉધતાભેરું વર્તન કર્યું તથા તેમની ઢસડીને બહાર કાઢી નાખવામાં આવ્યા અને એમનો મોબાઈલ ઝૂંટવી લેવામાં આવ્યો. ત્યારબાદ તેમણે મેસેજ સમાજમાં આપતા સમાજના આગેવાનો તથા અમારા સંગઠનના અન્ય આગેવાનો આવી ગયા અને ત્યારબાદ અમે જે અમારી રજૂઆતો, ઉગ્ર રજૂઆતો હતા, સ્થાનિક વિસ્તારના માણસો તથા અન્ય સમાજના માણસો એ ભેગા થઈને અમે રજૂઆત કરતા હતા. એ લોકો અમારો કોઈ પણ રજૂઆત ધ્યાનપૂર્વક સાંભળી નથી અને કોઈ પણ યોગ્ય અમને જવાબ પણ આપેલો નથી. આટલું અત્યારે કેટલા રાત્રે અગિયાર સાડા બાર થઈ ગયા તો અત્યારે અમારા જે જનતા સેનાના પ્રમુખ છે Kalpeshbhai Parmar તથા એમના જે કન્વીનર છે જયેશભાઈ પરમારને ધરપકડ કરેલી છે. અમને એમને ક્યાં છે એમનો હાલમાં કોઈ પતો નથી અને પોલીસ સ્ટેશન અમને કોઈ પણ પ્રકારની તેમની માહિતી આપતી નથી. તો હું સમાજમાં તથા દરેક અમદાવાદના જે પણ સામાજિક કાર્યકર્તાઓ છે એમને અનુરોધ કરું છું કે આના અનુસંધાનમાં તાત્કાલિક ધોરણે એલસીબી પોલીસ સ્ટેશને હાજર થવા નમ્ર વિનંતી છે.
તો એ ડિટેન કરવાનું કારણ શું એમને?
ડિટેન કરવાનું કારણ કે એમણે જે જે પણ પ્રૂફ આપતા હતા એ પ્રૂફ એક પણ પ્રૂફ યોગ્ય નહોતું. દાખલા તરીકે માનો કે ફાયર સેફ્ટીના માણસને જ્યારે બોલાવવાની વાત કરી ત્યારે એમને સામાન્ય સિક્યુરિટીને ઊભો કરી દીધો, તો એમના સંદર્ભમાં કલ્પેશભાઈનો સખત વિરોધ કર્યો.
અચ્છા
એ પોતે જૂઠા સાબિત થતા તેમણે આ પગલું ભર્યું હોય એવું મારું માનવું છે.
અચ્છા. અને પોલીસ પ્રશાસન તમે?
પોલીસ પ્રશાસનને અમે ફોન કર્યો, અમે જ પોલીસ બોલાવી કે કે ભાઈ આની અંદર અપરાધી લોકો દસ જણા છે જે લોકોએ મારકૂટ કરી છે, બરાબર.
હા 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 હા
તો પોલીસને અમે ફોન કર્યો, પોલીસને અમે ફોન કર્યો નહીં, અડધો કલાક પછી પોલીસ આવી. ત્રણ કલાક ચાર કલાકથી પોલીસ ત્યાં હતી નહીં.
હા
પણ અમે કહીએ છીએ કે સાહેબ પેલા લોકો સિક્યોરિટી ગાર્ડ હતા જે એમને મારઝૂડ કરી, એમનો ફોન લઈ લીધો, એમને ગંદી ગાળો દીધી, તો તમે એમને તો અંદર બોલાવો તો ખરા તમે, તો એમને બોલાવવામાં ના આવ્યા.
હા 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 બરાબર
અને પછી છતાં એમને ડિટેન કર્યા. તો મેં એમને કીધું કે હું મહિલા છું, મને તમે છ વાગ્યા પછી અરેસ્ટ ના કરી શકો. છતાંય મને જબરજસ્તી આ લોકોએ ગાડીની અંદર બેસાડી દીધી.
બરાબર. અને આપના કેટલા માણસો અંદર છે?
અમારા પ્રમુખ અને કન્વીનર બંને બે માણસો અંદર છે, એમનું Kalpeshbhai Parmar અને જયેશ
શું નામ છે એમનું?
ઈશાદભાઈ છે, બીજા એમ કરીને પાંચ માણસો છે
જયેશભાઈ પરમાર તથા અન્ય મુસ્લિમ સમાજના છે, એમના સાથ અને સહકાર આપેલા પાંચથી સાત મુસ્લિમ સમાજના કાર્યકર્તાઓ હતા.
અન્ય અન્ય મુસ્લિમના? અચ્છા, હા
હાલની તારીખમાં એ લોકો વાહનમાં બેસાડી અને
આગેવાનો.
બરાબર,
અમદાવાદમાં ગોળ ગોળ ફેરવા છે, પણ કોઈ પણ પ્રકારનું લોકેશન અમને પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું નથી.
નથી આવે. એસડીપીઆઈના આમાં ત્રણ ત્રણ લોકો લગભગ એડમિ ડિટેન કર્યા છે, જેમાં ઇરશાદ શેખ કરીને છે, સાજિદ શેખ જે દાણી લીમડા પ્રમુખ છે, અને એક અન્ય સભ્ય છે એમ કરીને એસડીપીઆઈના મુસ્લિમ સમાજના બી લોકો છે અને આપણા દલિત સમાજના બી લોકો છે. અને આ બધા એટલે જમા થયા છે કે જે બનાવ ફાયર સેફ્ટીના કારણે આ લોકોએ સવાલ કર્યો હતો, જે રાજકોટમાં જે નાના નાના ભૂલકા બળી ગયા અને આ ફાયર સેફ્ટી નહોતું, એ એ જ રીતે ઘણી જગ્યાએ અત્યારે ગરમીની અંદર સુરતમાં જે આગ લાગી, પછી અત્યારે અમદાવાદની અંદર સ્કૂલમાં જે આગ લાગી, એ ફાયર સેફ્ટી માટે સ્ટાફને સવાલ કરવા કરવામાં આવ્યો, જેમાં Svp hospital જે છે એલિસ બ્રિજ ખાતે, એ લોકોએ અમને સવાલ કરવા પર આ લોકો પર ગુસ્સે થઈ ગયા, ભડકી ગયા, આ લોકો આ લોકો સાથે ખરાબ વ્યવહાર કર્યો, ગાળાગાળી કરીને મારઝપટ કરી, જેમાં સ્થાનિકોએ અને એસડીપીઆઈ ટીમે અને આપણા દલિત સમાજના આગેવાનોએ પોલીસને ફોન કર્યો અને પોલીસ વાન ત્યાં આવી અને એસવીપીના જે સ્ટાફ છે એને ડિટેન કરવાના બદલે સ્થાનિકોને, આગેવાનોને ડિટેન કર્યા અને એસડીપીઆઈના કાર્યકર્તાઓને ડિટેન કર્યા. અને અત્યાર સુધી એ લોકોને કોઈ પોલીસ સ્ટેશનમાં લઈ નથી ગયા અને ક્યાંય પણ એસઓજી કે પછી કમિશનર કચેરી નથી લઈ ગયા અને આ એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન પણ નથી લાયા.
અમને ખબર જ નથી અમારા માણસો ક્યાં છે.
અમને ખબર જ નથી કે અમારા માણસો ક્યાં છે. તમે જોઈ શકો છો
અને એ લોકો સુરક્ષિત છે એ અમને ખ્યાલ નથી. અમે ક્યારના ટેન્શનમાં આવ્યા છીએ. એ લોકો ઘુમાઈ ઘુમાઈ જ કરે છે, ખબર નથી ક્યાં છે, કઈ જગ્યાએ લઈ ગયા છે.
દો દોસ્તો જોઈ શકો છો, આ છે ગરવી ગુજરાત, જે સુરક્ષાને લઈને, ફાયર સેફ્ટીને લઈને સવાલ કરવા પર માણસોને ઉચકી લે છે અને એ માણસો પણ પોલીસની શરણમાં સુરક્ષિત છે કે નહીં એ લોકો પણ એ અમને પણ નથી ખબર. તો આ છે ગુજરાતની શાંતિ, સલામતી અને સુરક્ષાવાળી આપણી પ્રશાસન છે અને આ જ છે આપણું ગુજરાત પોલીસ અને આ જ છે આપણી ભાજપ સરકાર.